વસ્તી દિવસની ઉજવણી નિમિત્તે આયોજિત કાર્યક્રમનું જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખભાઈ પટેલે દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કર્યા બાદ મુખ્ય આરોગ્ય અધિકારી ડોક્ટર દીપક પરમારે વસ્તી નિયંત્રણ અંગે વિસ્તૃત માહિતી આપી હતી. આ પ્રસંગે આરોગ્ય વિભાગમાં વસ્તી નિયંત્રણ ક્ષેત્રમાં કામ કરતા જુદી જુદી સત્તર કેડરના અધિકારીઓ અને કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વસ્તી નિયંત્રણ માટેની સરકારની વિવિધ યોજનાઓ, દીકરા અને દીકરી બે કરતા વધુ સંતાનો ના હોય, વસ્તી કેવી રીતે નિયંત્રણ કરી શકાય તે અંગે માહિતી આપવામાં આવી હતી.
એટલે વિશ્વ વસ્તી દિવસ તરીકે આખી દુનિયા ઉજવી રહી છે, ત્યારે આજે આણંદ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા અહીં આરોગ્યના તમામ જિલ્લાના કર્મચારીઓ, બધી જ કેડરના સોળથી સત્તર કેડરના કર્મચારીઓની સહાયમાં ખૂબ મોટી સંખ્યામાં હાજર છે. ત્યારે આજે જે વિશ્વ વસ્તી દિવસ એટલે કે વસ્તીને કંટ્રોલમાં કેમ કરાય એના વિશેના જે સૂચનો, માર્ગદર્શન, સરકારની જે યોજનાઓ છે કે બે બાળકો વચ્ચે ત્રણ વર્ષથી ઓછું અંતર ન હોવું જોઈએ, ત્રણ વર્ષથી વધારે અંતર હોવું જોઈએ અને દીકરા દીકરી બે જ હોય અને બેથી વધુ સંતાન ના હોય, એની વિશેનું જે અવેરનેસ છે, જાગૃતિ જે ગામે ગામ ફેલાવી અને વસ્તી કઈ રીતે નિયંત્રણમાં કરી શકાય એના અંતર્ગતનો આજનો આ કાર્યક્રમ છે. એના અનુસંધાને જે જે અમારા આરોગ્યના કર્મચારીઓએ જિલ્લા કક્ષાએ સારી કામગીરી કરી છે દરેક કેડરમાં, એમને પણ આજે એવોર્ડથી સન્માનવામાં આવ્યો અહીં કે જે જે સારી કામગીરી કરી વસ્તીને નિયંત્રણમાં રાખવા માટે, એના અંતર્ગત પણ બધી જ કેડરના લોકોને આજે એવોર્ડ અને સન્માન પત્રથી સન્માનવામાં આવ્યા. આ સિવાય આરોગ્યનો અમારો આખા આણંદ જિલ્લાનો સ્ટાફ આ બાબતે ખૂબ સારી.